સુરતમાં ટ્રેન મારફતે સ્કૂલ બેગમાં નશીલા પદાર્થોની હેરાફેરી સામે આવી છે. ટ્રેનમાં પડેલી સ્કૂલ બેગ પાસે સ્નીફર ડોગ ભસવા લાગતા રેલવે પોલીસે બેગની તપાસ કરતા 4 કિલો ગાંજો મળી આવ્યો હતો. સુરતમાં ટ્રેન મારફતે સ્કૂલ બેગમાં નશીલા પદાર્થોની હેરાફેરી થતી હોવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. સુરત રેલવે સ્ટેશન પર ઉભેલી રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેનમાં પડેલી સ્કૂલ બેગ પાસે જઈ સ્નીફર ડોગ ભસવા લાગ્યો હતો, જેથી સુરત રેલવે પોલીસે બેગમાં તપાસ કરતા 4 કિલો ગાંજો મળી આવ્યો હતો. હાલ તો રેલવે પોલીસ દ્વારા અજાણ્યા ઇસમ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બિનવારસી પડેલી બેગની સ્નીફર ડોગથી ચેક કરાવતા ડોગ એકદમ ભસવા લાગ્યો હતો, જેથી ડોગ હેન્ડલર હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહે આજુબાજુના પેસેન્જરોને આ બેગ કોની છે જે અંગે પૂછપરછ કરતા આ બેગનું કોઈ માલિક મળી નહીં આવતા 44,500 રૂપિયાનો 4.450 કિલો ગાંજો મળી આવ્યો હતો. અજાણ્યા ઇસમે પરપ્રાંતમાંથી ગેરકાયદેસર રીતે આયાતના ગુનામાં પકડાઈ જવાના ડરથી બિનવારસી હાલતમાં આ ગાંજો છોડી નાસી ગયો હતો. રેલવે પોલીસ દ્વારા આ બિનવારસી બેગના માલિકની શોધખોળ હાથ ધરી છે.